અમદાવાદમાં રંગેચંગે નીકળી ભગવાન જગન્નાથજીની 147મી રથયાત્રા. ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતી 101 ટ્રક્સ, 18 ભજન મંડળીઓ અને બેન્ડવાજાના તાલે ભક્તિમાં મગ્ન બન્યા ભક્તો. માથે સાફા અને હાથમાં કરતાલ સાથે ઝૂમી યુવતીઓ. રંગબેરંગી ટેબ્લો અને વિવિધ કરતબોએ જમાવ્યું આકર્ષણ. ભગવાન જગન્નાથની રથયાત્રાના માર્ગને સોનાની સાવરણીથી કરાયો સાફ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રથયાત્રાના પ્રારંભ પહેલા કરાવી પહિંદ વિધિ. મોસાળ સરસપુરમાં પહોંચી ભગવાન જગન્નાથજીની રથયાત્રા. 2 લાખ લોકોના ભોજન માટે સરસપુરમાં ધમધમ્યા રસોડા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદની રથયાત્રાના સંચાલનનું કર્યું રિયલ ટાઈમ મોનિટરિંગ. સીએમ ડેશબોર્ડની વિડીયો વોલ ઉપરથી રથયાત્રા રૂટનું કર્યું નિરીક્ષણ. રથયાત્રાને પગલે શહેરમાં લોખંડી સુરક્ષા વ્યવસ્થા. પ્રથમવાર વિડીયો ટેકનોલોજીનો કરાયો ઉપયોગ. અષાઢી બીજના પવિત્ર દિવસે રાજ્યભરમાં નીકળી રથયાત્રાઓ. રાજકોટ, ભાવનગર, અંબાજી, ખેડા અને દાહોદમાંથી નીકળેલી રથયાત્રામાં ભક્તિભાવપૂર્વક જોડાયા ભક્તો. દાહોદમાં ચાંદીના સાવરણાથી કરાઈ પહિંદ વિધિ. ઓડિશાના પુરીમાં પણ ઐતિહાસિક રથયાત્રાનો પ્રારંભ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ પુરીની રથયાત્રામાં બનશે સહભાગી. 16મી જુલાઈ સુધી ચાલનારી રથયાત્રામાં ઉમટ્યો માનવ મહેરામણ. જમ્મુ કાશ્મીરના કુલગામમાં સુરક્ષા દળોએ 5 આતંકવાદીઓને કર્યા ઠાર. સેનાના 2 જવાનો પણ શહીદ. ઘટના સ્થળે ગોળીબાર યથાવત. ગુપ્ત માહિતી બાદ આતંકવાદીઓ સાથે થઈ હતી અથડામણ. ઉત્તર ભારતમાં વાવાઝોડા અને વરસાદનો કહેર. ઉત્તર પ્રદેશ અને બિહારમાં 22 લોકોના મોત. ઉત્તર પ્રદેશના લખનૌ, ગોંડા અને ગોરખપુર સહિત 32 જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ. ઓડિશા અને પૂર્વ રાજસ્થાનમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી. રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. સવારે 6થી 10 દરમિયાન 11 તાલુકાઓમાં નોંધાયો નહિવત વરસાદ. આગામી 6 દિવસ વરસાદની આગાહી. વરસાદી વાતાવરણને માણવા ડાંગમાં પર્યટકોનો જમાવડો. જિલ્લા કલેક્ટરે જાહેર કરી ગાઈડલાઈન.
ભારત અને ઝિમ્બાબ્વે વચ્ચે આજે બીજો ટી20 મુકાબલો. પ્રથમ મેચ હાર્યા બાદ ભારતીય ટીમ શ્રેણી સરભર કરવાના ઈરાદા સાથે ઉતરશે મેદાનમાં.